City Update ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત શહેર એસઓજીની મોટી સફળતા. આંતરરાષ્ટ્રીય ચાઇનીઝ ગેંગ સાથે સંકળાયેલી આંતરરાજ્ય સાયબર ફ્રોડ ગેંગ ઝડપાઈ. બોગસ પેઢી અને બેંક એકાઉન્ટ મારફતે સાયબર ફ્રોડથી મેળવેલા નાણાં યુએસડીટીમાં કન્વર્ટ કરી દેશ વિદેશમાં ટ્રાન્સફર કરવામાં આવતા હતા. એસઓજી પોલીસે પાંચ આરોપીઓને ઝડપી દસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. સાયબર ગુનેગારો સામે સુરત પોલીસની કડક કાર્યવાહી. આ છે City Update ન્યૂઝ, સુફિયાન મુલ્લા. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર દેશ કહેશે, આ છે City Update ન્યૂઝ.